આવી રહ્યું ગઢપણને વીતી ગઈ જુવાની, તારી મુલાકાત પ્રભુ ક્યારે રે થવાની? આવી રહ્યું ગઢપણને વીતી ગઈ જુવાની, તારી મુલાકાત પ્રભુ ક્યારે રે થવાની? કાળા ધોળા કેસ થયા નૈણુમાંથી તેજ ગયા, કાળા ધોળા કેસ થયા નેણુમાંથી નેઉર ગયા, હાટડી સુકાઈ ગઈ બત્રીસ બાવા થયા, હાટડી સુકાઈ ગઈ બત્રીસ બાવા થયા. ગોરા ગોરા મુખડાની લાલી રે લૂંટાણી, તારી રે મુલાકાત પ્રભુ ક્યારે રે થવાની? ગોરા ગોરા મુખડાની લાલી રે લૂંટાણી, તારી રે મુલાકાત પ્રભુ ક્યારે રે થવાની? તારી રે મુલાકાત પ્રભુ ક્યારે રે થવાની? શ્રાવણ તણો શ્રાવણ ગયો રસનાની અમી ગઈ, શ્રાવણ તણો શ્રાવણ ગયો રસનાની અમી ગઈ. જીવન બાગમાં પાન ખરી આવ્યા, જીવન બાગમાં પાન ખરાઈ આવ્યા. ધીરે ધીરે પૂરી થશે આ રે જિંદગી, તારી રે મુલાકાત પ્રભુ ક્યારે રે થવાની? ધીરે ધીરે પૂરી થશે આ રે જિંદગી, તારી રે મુલાકાત પ્રભુ ક્યારે રે થવાની? કામ કરતા પાણી છૂટે, હાથ પગના સાંધા દુખે, કામ કરતા પાણી છૂટે, હાથ પગના સાંધા દુખે. ધીરે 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 ચાલો ને માનવી, તારી રે મુલાકાત પ્રભુ ક્યારે રે થવાની? ધીરે ધીરે ચાલો તમે માનવી, તારી રે મુલાકાત પ્રભુ ક્યારે રે થવાની? જેઠ રગરી મદ પડે દુઃખ દર્દ માજા મૂકે, જેઠ રગરી મદ પડે દુઃખ દર્દ માજા મૂકે. ઊભો છે કાળ પેલો ડોળા રે ફાડી, તારી રે મુલાકાત પ્રભુ ક્યારે રે થવાની? ઊભો છે કાળ પેલો ડોળા રે ફાડી, તારી રે મુલાકાત પ્રભુ ક્યારે રે થવાની? તારી રે મુલાકાત પ્રભુ ક્યારે રે થવાની? જિંદગીમાં જોયું ઘણું ટાઢ ને તડકા, જિંદગીમાં જોયા ઘણા ટાઢ ને તડકા, દુઃખ ભરી દુનિયાના જોયા ઘણા ઘણા ભડકા, દુઃખ ભરી દુનિયામાં જોયું ઘણા ઘણા ભડકા. સૂનું સૂનું હૈયામાં તારી નિશાની, તારી રે મુલાકાત પ્રભુ ક્યારે રે થવાની? સુના સુના હૈયામાં તારી નિશાની, તારી રે મુલાકાત પ્રભુ ક્યારે રે થવાની? આશા તણો દોર ઝીલી જખું છું તુજને, આશા તણો દોર ઝીલી જખું છું તુજને, શરણ સપક્ષ થાય તારો અંત અમને, શરણ સપક્ષ થાય તારો અંત અમન અમને. આત્મા સાથે તણી લેજો જીવી, તારી મુલાકાત પ્રભુ ક્યારે રે થવાની? તારી રે મુલાકાત પ્રભુ ક્યારે રે થવાની? આવી રહ્યું ઘડપણને વીતી ગઈ જોવાની, તારી રે મુલાકાત પ્રભુ ક્યારે રે થવાની? તારી રે મુલાકાત પ્રભુ ક્યારે રે થવાની?